સુરત પ્લોટના રૂપિયા લઈને અઢાર વર્ષથી થી ફાળવણી ના કરનાર ઓર્ગેનાઇઝર સામે લોકોએ ધરણા શરૂ કર્યા છે સુરતમાં વિશ્વાસ જીતીને લોકો અગાઉ પ્લોટનું વેચાણ કરી ફાળવણી ના કરનાર ઓર્ગેનાઇઝર સામે લોકોએ ધરણા શરૂ કર્યા છે પુણા ગામ વિસ્તાર આવેલા બ્લોક નંબર ત્રણસો પંચાણું ઓપી ત્રેપન એફપી આડત્રીસ ટીપી વીસ પુણા ગામ ખાતે વર્ષ બે હાજર ચાર થી બે હાજર પાંચ માં અલગ અલગ સાઇઝના ખુલ્લા પ્લોટ વેચાણ અર્થે મૂકવામાં આવ્યા હતા જેથી લોકોએ પોતાની ટૂંકી બચત અને દર દરદાગીના વેચીને પણ હપ્તા પર આ પ્લોટની ખરીદી કરી હતી જો કે ત્યારબાદ અલગ અલગ બહાના ધરીને ઓર્ગેનાઇઝર દ્વારા લોકોને પ્લોટ તેમના ખાતે કરવામાં આવતા નહોતા જેથી લોકોએ આખરે કંટાળીને અનેક અરજીઓ અને ફરિયાદો બાદ આંદોલનનો માર્ગ અપનાવ્યો છે પ્લોટ ખરીદનાર સાવજ દીપકે કહ્યું કે અમે પ્લોટ ખરીદ્યો હતો અમે રજૂઆત કરતા તો અમને કહેતા કે રિઝર્વેશન છે અમે પ્લોટ ધીરુ સોચિત્રા ભનુરામજી લોકો લોકાવાળા દાયાભાઈ હિંમતભાઈ લાખાભાઈ વાડલિયા ઘનશ્યામભાઈ પીપળિયા સહિતના ઓર્ગેનાઇઝર પાસેથી પ્લોટ ખરીદ્યા હતા પરંતુ અમે જ્યારે કબજો લેવા જતા ત્યારે તોતેરે સહિતના અલગ અલગ બહાના કાઢીને જગ્યા આપવામાં આવી નહોતી અમે અમારી બચત સહિતના રૂપિયા આમાં લગાવી દીધા હતા પરંતુ અમારી સાથે છેતરપિંડી થઈ હોવાનું સામે આવતા અલગ અલગ ફરિયાદો બાદ ગાંધી ચિંત્યા માર્ગે આંદોલન પર ઉતર્યા છીએ શાંતિભાઈ કાકડિયાએ કહ્યું કે આ ઓર્ગેનાઇઝરની દાનત બગડી છે જે તે વખતે રૂપિયા ડાયરી પર આપ્યા હતા હવે એમ કહે છે કે અમે કોઈ પ્લોટનું વેચાણ જ કર્યું નથી જોકે થોડા સમય અગાઉ આ ઓર્ગેનાઇઝર દ્વારા પ્લોટ વેચાણકર્તાઓને લઈને ન્યૂઝપેપરમાં જાહેરાત પણ આપવામાં આવી હતી આ લોકો સદંતર ઝૂઠું બોલીને સામાન્ય અને ગરીબ લોકોના પોતાના ઘરના સપના પણ પાણી ફેરવી રહ્યા છે જે તે વખતે પાંચ થી વધુ અપાયેલા પ્લોટની કિંમત અત્યારે લાખોમાં પહોંચી છે જેથી તેમની દાનત બગડી હોવાથી અમને હવે આ પ્લોટ અપાતા નથી એકસો થી વધુ સભ્યોના રૂપિયા ખોટા કરવામાં આવ્યા છે અઢાર બનાની જગ્યાએ અઢાર વર્ષે પણ પ્લોટ ના આપીને જવાબ પણ અપાતો નથી અમારી માંગ માત્ર એટલી જ છે કે અમને અમારા પ્લોટ આપીને ન્યાય આપવામાં આવે